ડીસાના શેરપુરા ગામેથી khet talavadi બનાવનાર ખેડૂતો માટે જીઓ મેમ્બ્રેન ફીટ કરવાની યોજનાનો પ્રારંભ. દસ જિલ્લામાં ત્રણ હજાર આઠસો લાખ રૂપિયાની યોજનાનો પ્રારંભ. ચોમાસામાં વહી જતા વેસ્ટ પાણી માટે khet talavadi બનાવી સિંચાઈ કરતા ખેડૂતો માટે સરકારે જીઓ મેમ્બ્રેન યોજનાનો આજથી પ્રારંભ કર્યો છે. ડીસા તાલુકાના શેરપુરા ગામેથી ગુજરાત સરકારના મંત્રીએ આ યોજનાનો પ્રારંભ કરાવતા રાજ્યના કુલ દસ તાલુકાના ખેડૂતોને ત્રણ હજાર આઠસો લાખ રૂપિયાનો લાભ થશે. બનાસકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદ ઓછો થઈ રહ્યો છે અને તેના કારણે પાણીના તળ પણ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શેરપુરા ગામના અણદાભાઈ જાટે નામના નવતર આયોજન હાથ ધરી ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવા માટે ખેતરમાં khet talavadi બનાવી અને તે પાણીથી ખેતીની શરૂઆત કરી હતી, જેના થકી ખેડૂતોને પાણીના બચતની સાથે સાથે ખેતીના ઉત્પાદનમાં પણ મોટો ફાયદો થયો હતો. ત્યારબાદ અન્ય ખેડૂતોએ પણ પ્રેરણા મેળવતા આજે બનાસકાંઠા જિલ્લામાં બસોથી પણ વધુ khet talavadi બની છે, જેમાં કરોડો લીટર પાણીનો સંગ્રહ થશે અને તે પાણીથી ખેડૂતો તેમના જ ખેતરમાં સિંચાઈ કરી શકશે. khet talavadi બનાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, જે બાબત ધ્યાને આવતા જ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ આ અભિયાનને વેગ આપવા માટે સરકારમાં રજૂઆત કરી હતી અને ત્યારબાદ સરકારે khet talavadi બનાવનાર ખેડૂતોને જીઓ મેમ્બ્રેન આપવાની યોજના બનાવી હતી, જે અંતર્ગત આ વર્ષે સરકારે કુલ ત્રણ હજાર આઠસો લાખ રૂપિયાની ફાળવણી કરી khet talavadi બનાવનાર ખેડૂતોને મદદ કરશે. જેના માટે આજે ડીસા તાલુકાના શેરપુરા ગામે રાજ્યવ્યાપી આ યોજનાનો પ્રારંભ થયો છે. ગુજરાત સરકારના પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ પરબત પટેલ, ધારાસભ્ય પ્રવીણ માળી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને રાજ્યકક્ષાના પૂર્વ સાંસદ દિનેશ સનાવાડિયાના હસ્તે આ યોજનાનો પ્રારંભ કર્યો છે. પાણીના તળ ઊંડા જતા ખેડૂતોની સિંચાઈ માટે ખૂબ જ તકલીફ પડી રહી છે, ત્યારે સરકારની આ યોજનાથી અન્ય ખેડૂતો પણ ખેત તલાવડીઓ બનાવવા માટે પ્રેરાશે અને ચોમાસામાં વહી જતા વેસ્ટ પાણીનો સંગ્રહ કરી ખેડૂતો પાણી માટે પણ આત્મનિર્ભર બનશે અને સમૃદ્ધ બનશે.
બે હજાર પચીસ સુધી આ અટલ ભૂજળ યોજનાનું કામ આ શરૂ રહેવાનું છે. આ સમય દરમિયાન આ પાણી સંચયના કામો, પાણી સંચય જાળવણીના કામો, આ કામ આના આ માધ્યમથી થવાનું છે. ત્યારે એ પણ વિશેષ આ વિસ્તારમાં જો કે બહુ કહેવાની કાંઈ જરૂર નથી, મોટાભાગે લગભગ અહીંયા ડ્રીપ ઇરિગેશન અને આવા નાના મોટા સ્ટ્રક્ચરો ઊભા કરીને ક્યાંક બોર, કૂવા રિચાર્જ કરીને પાણી સંચયનું કામ આ વિસ્તારમાં થઈ રહ્યું છે. પણ હજુ પણ જાગૃતતા સાથે સારી રીતે એનો લાભ લેવા એવી મારી તમને બધાને ખાસ વિનંતી છે. ખાસ કરીને અહીંયા બનાસકાંઠા આ વિસ્તારની માંગણીઓને ધ્યાનમાં રાખીને આજે આપણે બનાસકાંઠાના લગભગ મોટાભાગના દસક તાલુકાઓમાં એકસો ને દસ જેટલા ખેડૂતોને આ પ્લાસ્ટિક એટલે જીઓ મેમરીનો લાભ મળવાનો છે. એ પૈકીના ડીસા તાલુકામાં લગભગ અઠ્ઠાણું, ધાનેરા તાલુકામાં એકસો ચોર્યાસી, થરાદ તાલુકામાં પાંચસો તેતાલીસ ખેડૂત ખાતેદારોનો આમાં આ વખતમાં સમાવેશ કર્યો છે. કુલ લગભગ મેં હમણાં અહીંથી કહ્યું ને કે દસક જિલ્લાઓની અંદર ત્રણ હજાર જેટલા ખેડૂતોને એનો લાભ આપવા માટેનું આખું આયોજન છે. એ પૈકીના આપણને અહીંયા આટલો લાભ આ વિસ્તારની અંદર મળવા જઈ રહ્યો છે. આમાં ખેડૂત દીઠ લગભગ સિત્તેર હજારથી શરૂ કરીને ત્રણ લાખ સુધીની એના ક્ષેત્રફળની મર્યાદામાં એને રાજ્ય સરકાર તરફથી મદદ મળવાની છે. જીઓ મેમ્બ્રેન પાથરવાનું છે, એના માટે સિત્તેર હજારથી શરૂ કરીને ક્ષેત્રફળ છે એ પ્રમાણમાં નક્કી કરીને ત્રણ લાખ સુધીનો એને લાભ મળવાનો છે.